મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે AMC દ્વારા રિક્રુટમેન્ટ બહાર પાડવામાં આવી છે લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની, બરાબર? તો આપણે એની અરજી કઈ રીતે કરવી, ઘરે બેઠા તમે કરી શકો છો અથવા તો અમારી પાસે પણ કરાવી શકો છો, બરાબર છે? તો એની અરજી કઈ રીતે કરવી ઓનલાઈન એ આપણે વિડીયોમાં જોઈશું, બરાબર છે? તો વિડીયો પૂરો જોજો, બરાબર છે? લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટરની ભરતી બહાર પાડવામાં આવી છે, 20 કુલ જગ્યા 20 છે, બરાબર છે? આપણે કઈ રીતે અરજી કરવાની એની આપણે જોઈશું, બરાબર માહિતી. તો તમારે સૌપ્રથમ કોઈપણ ગૂગલ ક્રોમ ઓપન કરીને, બરાબર, કોઈપણ બ્રાઉઝર ઓપન કરીને AMC type કરવાનો રહેશે અથવા તો આ લિંક તમારે ખોલવાની રહેશે, બરાબર છે? પછી તમારે એના પર જઈને Click on recruitment board and result પર જવાનું રહેશે, બરાબર છે? તમારી સામે આવું પેજ ઓપન થઈ જશે. પેજ તમે જ્યારે AMC type કરશો ત્યારે આવું પેજ તમારી સામે ઓપન થઈ જશે, બરાબર છે? એના પછી તમારી સામે આવા ઘણા બધા ઓપ્શન આવી જશે, બરાબર છે? તો તમારે પબ્લિક ઇન્ફોર્મેશનમાં જવાનું રહેશે. પબ્લિક ઇન્ફોર્મેશનમાં ગયા પછી તમારી સામે આવું રિક્રુટમેન્ટ એન્ડ રિઝલ્ટમાં જવાનું રહેશે. રિક્રુટમેન્ટ એન્ડ રિઝલ્ટમાં તમે જ્યારે ક્લિક કરશો ત્યારે તમારી સામે આવું પેજ ઓપન થઈ જશે, બરાબર છે? આવું તમારી સામે પેજ ઓપન થઈ જશે, વેકેન્સી ઇન્ફોર્મેશન રિક્રુટમેન્ટ, બરાબર? અહીંયા રિક્રુટમેન્ટની માહિતી આપી દેશે. અહીંયા તમારે પહેલાં જ માહિતી જે તમારે ફોર્મ ભરવું છે એવું તમારે અહીંયા નામ આવી જશે, બરાબર છે? વેકેન્સીનું નામ એટલે અહીંયા live stock inspector આવી જશે, બરાબર છે? પછી અહીંયા તમારે એની નોટિફિકેશન જોવી હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે અને એની ચાલુ તારીખ, ફોર્મ ભરવાની ડેટ ક્યારે શરૂ થાય છે અને ક્યારે ફોર્મ ભરવાની ડેટ પૂરી થાય છે તેની માહિતી અહીંયા મળી જશે. અહીંયા તમે ફોર્મ ભર્યું છે એનું ફોર્મની રિસિપ્ટ અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો અને અહીંયાથી કોલ લેટર તમે ડાઉનલોડ કરી શકો છો. અને તમારે એપ્લાય કરવું હોય તો તમારે અહીંયા એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એપ્લાય પર ક્લિક કરશો, બરાબર છે, અને જો તમારે ફોર્મમાં સુધારો કરવો હોય તો અહીંયા તમે મોડિફિકેશન પર જઈ શકો છો. તો તમે જેવું એપ્લાય પર ક્લિક કરો છો તો તમારી સામે આવું ઇન્ટરફેસ ઓપન થઈ જશે, બરાબર છે? અહીંયા તમારે તમારી માહિતી ભરવાની રહેશે. અહીંયા જો તમારે આઈડી, એડવર્ટાઇઝમેન્ટ નામ અહીંયા આવી જશે, વેકેન્સીનું નામ અહીંયા આવી જશે, બરાબર? તમે જે સિલેક્ટ કરશો તે આવી જશે, બરાબર? પછી અહીંયા કેન્ડિડેટની ડિટેલ ભરવાની રહે છે, બરાબર છે? અહીંયા તમારે જો તમે એમ્પ્લોય હોવ તો યસ કરવાનું, ગવર્મેન્ટ એમ્પ્લોય, AMCના પહેલાંથી એમ્પ્લોય હોવ તો તમારે અહીંયા યસ કરવાનું. જો તમે એમ્પ્લોય ન હો તો નો કરવાનું. અને સબ બોડી એટલે કે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં તમે નોકરી કરતા હો તો તમારે અહીંયા AMC સબ બોડીમાં ક્લિક કરવાનું રહેશે. અને જો તમે એકેયમાં નોકરી ના કરતા હોય અત્યાર સુધી તો તમારે નો પર રહેવા દેવાનું રહેશે. અહીંયા તમારે ટાઇટલ સિલેક્ટ કરવાનું રહેશે, મિસ્ટર, મિસિસ, મિસિસ એવું બધું, બરાબર છે? અહીંયા તમારું ફૂલ ફર્સ્ટ નેમ એટલે કે તમારું અહીંયા પોતાનું નામ આવી જશે, બરાબર છે. અહીંયા તમારે જેન્ડર સિલેક્ટ કરી દેવાનું રહેશે. અહીંયા તમારે મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. અહીંયા તમારે mother middle name, mother middle name એટલે કે મમ્મીનું નામ જ અહીંયા ટાઈપ કરવાનું રહેશે, બરાબર. અહીંયા ફિઝિકલ હેન્ડીકેપ, જો તમે ફિઝિકલ હેન્ડીકેપ હોવ તો તમારે યસ કરવાનું અને ફિઝિકલ હેન્ડીકેપ ન હોવ તો તમારે નો પર જ રહેવા દેવાનું રહેશે. અહીંયા તમારે આધાર નંબર ટાઈપ કરવાનો રહેશે. અહીંયા તમારે ફાધર અથવા હસબન્ડનું નેમ લખવાનું રહેશે, બરાબર છે. અહીંયા તમારી સરનેમ ટાઈપ કરવાની રહે છે, બરાબર છે. પછી અહીંયા ઓલરેડી એપ્લાય, તમે પહેલાં એપ્લાય કરેલું છે, જો પહેલાં એપ્લાય કરેલું હોય તો યસ કરવાનું અને તમે પહેલી વખત અપ્લાય કરી રહ્યા હોય તો તમારે અહીંયા નો પર ટાઈપ કરવાનું રહેશે, બરાબર છે. અને જો તમે પહેલાં એપ્લાય કરેલું હોય તો એનો નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો રહેશે, અથવા તો જો તમે ટાઈપ ન કરેલું હોય એપ્લાય તો અહીંયા તમારે ઓટોમેટિક જ આ ખોટું થઈ જશે, બરાબર, બ્લેન્ક થઈ જશે. અહીંયા તમારે ઈમેલ આઈડી નાખવાનું રહેશે. અહીંયા તમારી જન્મ તારીખ નાખવાની રહેશે. અહીંયા તમારી કાસ્ટ, અહીંયા કાસ્ટ સિલેક્ટ કરવાની રહેશે. અહીંયા તમારે એડ્રેસ ટાઈપ કરવાનું રહેશે. એડ્રેસ, અહીંયા તમારે પિનકોડ નાખવાનું. અહીંયા તમારે મેરિટલ સ્ટેટસ, જો તમે મેરિડ હોવ તો મેરિડ, અનમેરિડ હોય તો અનમેરિડ, વિડો હોય તો વિડો, એ તમારે સિલેક્ટ કરવાનું રહે છે. પછી અહીંયા રિક્વાયરમેન્ટ ક્વોલિફિકેશન, બરાબર, રિક્વાયર્ડ ક્વોલિફિકેશન તમારે ટાઈપ કરવાનું રહેશે. તો અહીંયા તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે જેટલું તમે એજ્યુકેશન તમે કરેલું હોય, બરાબર. ગ્રેજ્યુએટ તો ગ્રેજ્યુએટ, 12th pass તો 12th pass, 10th pass તો 10th pass, બરાબર છે. પણ જે પ્રમાણેની રિક્રુટમેન્ટ છે એ પ્રમાણે જેટલું ક્વોલિફિકેશન જોઈએ છે એટલું ક્વોલિફિકેશન તો અહીંયા એ જ આવશે, એટલે તમારે સિલેક્ટ કરવું પડશે. અને કયા સબ્જેક્ટમાં સાથે પાસ કરેલું છે, રિઝલ્ટ કયા ટાઈપનું છે, ગ્રેડ સાથે છે કે પર્સન્ટેજ સાથે છે, બરાબર, એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારે અહીંયા પર્સન્ટેજ ટાઈપ કરવાના. અહીંયા તમારે class category, first class, second class, third class અથવા પાસ ક્લાસ, એ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા પાસિંગ યર, જો તમે કયા યરમાં પાસ કરેલું છે, બધે 2021, 20, 22, 23, એ તમારે અહીંયા પાસિંગ યર લખવાનું રહેશે. અહીંયા પાસિંગમાં તમે ક્યારે પાસ કરેલું છે. અહીંયા યુનિવર્સિટીનું નેમ, જાણે કે ગુજરાત યુનિવર્સિટી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, તમે કઈ યુનિવર્સિટીમાંથી પાસ કરેલું છે એ તમારે અહીંયા કરવાનું રહે છે, બરાબર. અને તમે નંબર ઓફ ટ્રાયલ, તમે કઈ ટ્રાયલમાં પાસ કરેલું છે, ફર્સ્ટ ટ્રાયલ, સેકન્ડ ટ્રાયલ, એ તમારે અહીંયા ટાઈપ કરવાનું રહેશે. જો તમે પહેલી ટ્રાયલમાં જ પાસ કરેલું હોય તો તમારે ફર્સ્ટ ટ્રાયલ જ લખવાનું, ખાલી એક નંબર જ લખવાનો રહે છે. પછી અહીંયા તમારે એડ પર ક્લિક કરી દેવાનું રહેશે. અને જો આમાં કંઈ પણ ભૂલ હોય અને તમે સુધારવા માંગતા હોય તો તમે રીસેટ પર ક્લિક કરી શકો છો, અને કોઈ ભૂલ ન જણાય તો તમે એડ પર ક્લિક કરી શકો છો. એડ પર ક્લિક કર્યા પછી અહીંયા એડિશનલ ક્વોલિફિકેશન, જો વધારાની તમે ક્વોલિફિકેશન ઉમેરવા માંગતા હોય તો તમારે અહીંયા જણાવવાનું રહે છે, બરાબર. કોર્સ અથવા ડિગ્રીનું નામ તમે જે કરેલું હોય એ, ઇન્સ્ટિટ્યૂટ અથવા યુનિવર્સિટીનું નામ, રિઝલ્ટનું ટાઈપ કઈ રીતેનું રિઝલ્ટ આવે છે, પર્સન્ટેજ, ગ્રેડ, ABC એવી રીતે અહીંયા પર્સન્ટેજ ટાઈપ કરવાના. અહીંયા ક્લાસની કેટેગરી સિલેક્ટ કરવાના, પાસિંગ યર કરવાના, અહીંયા પાસિંગ મંથ, અને પછી એડ પર ક્લિક કરવાનું રહેશે. અને જો તમે વધારાની ભણતરની ઉમેરવા ના માંગતા હોય તો તમે આને ખાલી એમનામ છોડી શકો છો. પછી અહીંયા આવશે નોલેજ, લેંગ્વેજ ઓફ નોલેજ, બરાબર, તમે કેટલી નોલેજ જાણો છો, બરાબર.
એ સિલેક્ટ કરવાનું હશે. તો અહીંયા ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, આની સામે તમારે ટીક કરવાનું રહેશે કે રીડ તમે રીડ કરી શકો છો, તો તમે કહેવાય હાર્ડ, હાર્ડ સે એવી રીતે તમારે આવશે, બરાબર છે. તો તમારે અહીંયા કરવાનું રહેશે. તમે સ્ટ્રોંગલી તમે વાંચી શકો છો, સ્ટ્રોંગલી તમે બોલી શકો છો, એ તમારે અહીંયા ત્રણેયમાં સિલેક્ટ કરવાનું રહેશે, જો તમને આવડતું હોય તો, બરાબર છે. અહીંયા તમને બતાવવામાં આવે છે click of education board add multiplication record, બરાબર. In result type, in candidate grade CGP CGPA, candidate has enter the equivalent percentage as per university norms in percentage, બરાબર. અહીંયા આપણે કહેવામાં છે, જો ગ્રેડમાં હોય તો એને સીજીપીએમાં ફેરવીને તમારે અહીંયા કરવાનું રહેશે. Click the checkbox, select language, બરાબર. અહીંયા તમને જે જે લેંગ્વેજ આવડે છે એ તમારે સિલેક્ટ કરવાની રહે છે, બરાબર. આપણે આગળ જઈશું, બરાબર. એ પછી તમે પહોંચી શકો છો અહીંયા વર્ક એન્ડ એક્સપિરિયન્સ ડિટેલ, બરાબર. જો તમે અત્યાર સુધી કોઈ પણ જગ્યાએ નોકરી કરેલી હોય, બરાબર છે, અથવા તો તમે અત્યારે કરંટમાં નોકરી કરતા હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું રહે છે, બરાબર. તો કરંટમાં નોકરી ચાલુ હોય તો તમારે કરંટ લખવાનું. જો તમે પહેલાંનો એક્સપિરિયન્સ આપવા માંગતા હોય તો તમારે પ્રીવિયસ લખવાનું. અહીંયા તમારે ઓર્ગેનાઇઝેશનનું નેમ લખવાનું, જ્યાં તમે નોકરી કરતા હતા, જ્યાં જોબ કરતા હતા એ. અહીંયા જોઈનિંગ ડેટ લખવાની રહે છે. અહીંયા રિઝાઇનિંગ ડેટ લખવાની રહે છે. અહીંયા એક્સપિરિયન્સ લખવાનો રહે છે, કેટલા વર્ષ તમે એક્સપિરિયન્સ છે, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ. અહીંયા જોબ પ્રોફાઇલ, તમે શું વર્ક કરતા હતા અને તમારું કામ શું હતું. અહીંયા ટોટલ વર્ષ તમારે લખવાના, કેટલા વર્ષથી તમે જોબ કરો છો. અહીંયા એમ્પ્લોયમેન્ટ નંબર, અહીંયા ઓર્ગેનાઇઝેશનનો ટાઈપ, કઈ રીતે, કઈ ઇન્ડસ્ટ્રી હતી, કઈ ઇન્ડસ્ટ્રીમાં શું કામ થતું એ લખવાનું. અહીંયા જોબનું ડેસિગ્નેશન, એટલે કે જોબ વિશે થોડું જણાવવાનું રહેશે. અહીંયા રિઝાઇનનું ડેસિગ્નેશન, બરાબર, કે તમે કેમ જોબ છોડી એ તમારે જણાવવાનું રહેશે. એક્સપિરિયન્સના મંથ, બરાબર છે. અહીંયા વર્ષ, અહીંયા મંથ, બરાબર, 2 વર્ષ 4 મહિના, એવી રીતે તમે અહીંયા જણાવી શકો છો. અહીંયા રિમાર્ક દેવાનું રહેશે. અહીંયા ટોટલ મંથ, તમે ટોટલ કેટલો ટાઈમ કામ કરેલું છે એ તમારે બતાવવાનું રહેશે. અહીંયા ઓર્ગેનાઇઝેશનનું એડ્રેસ, જે કંપની અથવા જે તમે કામ કરતા હતા એનું એડ્રેસ દેવાનું રહેશે. અહીંયા એક્સપિરિયન્સનું ડે, તમે કેટલા દિવસનો એક્સપિરિયન્સ છે ટોટલ. અહીંયા વર્ષ આવી જશે, અહીંયા મહિના આવી જશે અને આ મહિના, વર્ષને મહિના ટોટલ કેટલા દિવસ થાય છે, એટલે કે એક વર્ષના 365 હોય તો અહીંયા તમારે 365 દિવસ લખવાના રહે છે. અહીંયા ટોટલ દિવસ લખવાના રહે છે અને તમે આ દિવસ ન દર્શાવો તો પણ ચાલે, બરાબર. આ તમારે ખાલી ઉપરનું દર્શાવવાનું રહે છે. પછી તમારે એડ પર ક્લિક કરી દેવાનું છે. તમે એવું એડ પર ક્લિક કરશો પછી તમારી સામે આવું ઇન્ટરફેસ ઓપન થઈ જશે, બરાબર. પછી તમારે અહીંયા ચેકબોક્સ પર ક્લિક કરી દેવાનું રહેશે. પછી અહીંયા તમારે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે.
એના પછી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવે છે, બરાબર. ડોક્યુમેન્ટ અપલોડમાં કેન્ડિડેટનો પાસપોર્ટ સાઇઝનો ફોટો સિલેક્ટ કરવાનો હોય છે, બરાબર. ફોટો તમે અહીંયા પછી ચૂઝ ફાઇલમાં આવીને પછી તમારે આના પર ક્લિક કરવાનું રહેશે. પછી તમે જ્યાં પણ ફોટો મૂક્યો હોય ત્યાંથી ફોટો લઈને અહીંયા અપલોડ કરી દેવાનો રહેશે. પછી તમે અહીંયા જો ફોટો ના ખરાબ આવ્યો તો તમે અહીંયા ડિલીટ કરી શકો છો, અથવા અહીંથી તમે વ્યૂમાં જઈને જોઈ શકો છો કે ફોટો બરાબર છે, તો તમે પછી એને આગળ કરી શકો છો, બરાબર. ઓકે થઈ જશે. પછી કેન્ડિડેટની સિગ્નેચર, અહીંયા સિગ્નેચર પણ એ જ રીતે અપલોડ કરવાની રહેશે. પછી તમે અહીંયા જોઈ શકો છો વ્યૂ ઉપર જઈને, બરાબર. અહીંયા આધાર કાર્ડ પીડીએફમાં અપલોડ કરવાનું છે, બરાબર. તો અહીંયા ફાઇલનું નામ લખી દેવાનું આધાર કાર્ડ, બરાબર છે. અહીંયા ચૂઝ ફાઇલ કરીને અપલોડ પર ક્લિક કરી દેવાનું રહેશે. એક્સપિરિયન્સનો કોલ લેટર, એક્સપિરિયન્સનો લેટર, બરાબર. જો તમે એક્સપિરિયન્સ ધરાવો છો તો તમે એક્સપિરિયન્સનો લેટર અપલોડ કરવાનો રહેશે, બરાબર, પીડીએફમાં. તો તમારે અહીંયા લખી દેવાનું એક્સપિરિયન્સ લેટર, પછી અહીંયા ચૂઝ ફાઇલ પર જઈને અપલોડ કરવાનું રહેશે. આ રીતે બધા ડોક્યુમેન્ટ અપલોડ કરીને અહીંયા સબમિટ ડોક્યુમેન્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે. સબમિટ પર ડોક્યુમેન્ટ ક્લિક કર્યા પછી, બરાબર, ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી તમારી સામે આવું ઇન્ટરફેસ ઓપન થઈ જાય છે, બરાબર. પછી તમે બહાર પહોંચી જશો, બરાબર. અપલોડ કર્યા પછી તમારે જવાનું click on the forget application ID link below page will be open after click on above link, બરાબર છે. પછી તમારે અહીંયા આવીને વેકેન્સીનું નામ સર્ચ કરી દેવાનું રહેશે, બરાબર. જે તમે વેકેન્સીનું ફોર્મ ભર્યા હોય એનું નામ સર્ચ કરવાનું. અહીંયા તમારે મોબાઈલ નંબર નાખી દેવાનો રહેશે. અહીંયા તમારે મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી તમે કંઈ પણ નાખી શકો અને સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે સબમિટ પર ક્લિક કરશો, બરાબર છે, હવે તમારા મોબાઈલ પર એક એસએમએસ આવી જશે, બરાબર. તમારા મોબાઈલ પર એક એસએમએસ આવી જશે કે તમારું ફોર્મ સક્સેસફુલી સબમિટ થઈ ગયેલું છે, બરાબર. એના પછી અહીંયા આપેલું છે modification application before time line you need to click modification. જો તમે મોડિફિકેશન કરવા માંગો છો, તમે અહીંયા પણ ક્લિક કરી શકો છો, બરાબર. અને હવે તમારે ફી પેમેન્ટ કઈ રીતે કરવી? તમારે જો અહીંથી પણ ફી પેમેન્ટ કરી શકો છો. અહીંયા ફી પેમેન્ટનું ઓપ્શન આપેલું છે. અને જો તમે કન્ટિન્યુઅસલી ફોર્મ ભરો છો, બરાબર છે, કોઈ પણ તમે તાત્કાલિક જ ફી ભરવા માંગો છો, તો તમારી સામે આ પેજ ઓપન ઓટોમેટિક થઈ જશે. પછી તમારે રિક્રુટમેન્ટ સિલેક્ટ કરી દેવાનું રહેશે. અહીંયા એપ્લિકેશન તમારો નંબર જે તમને SMS દ્વારા આવેલો છે સબમિટ પછી, એ તમારે અહીંયા ટાઈપ કરી દેવાનો રહેશે. અહીંયા તમારી જન્મ તારીખ ટાઈપ કરવાની રહેશે. અહીંયા એપ્લિકેશન, અહીંયા જન્મ તારીખ, જે એપ્લિકેશન નંબર તમને એસએમએસમાં જણાવવામાં આવશે છે, બરાબર છે. પછી અહીંયા સર્ચ પર ક્લિક કરો. સર્ચ પર જેવું ક્લિક કરશો એવું તમારી સામે ફીસ પેમેન્ટનું ઓપ્શન આવી જશે, બરાબર. સર્ચ પર ઓપ્શન કરે પછી પે ફી પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે, બરાબર છે. ફી પેમેન્ટ કરી દયા પછી તમારે અહીંયા ડાઉનલોડ રિસિપ્ટ પર જઈને અહીંયા ટીક કરવાનું, ક્લિક કરવાનું રહેશે. પછી તમે ફી ડાઉનલોડ રિસિપ્ટમાં ઓપ્શન પર આવી જશે. પછી તમારે અહીંયા તમારું વેકેન્સીનું નામ લખવાનું રહેશે. પછી અહીંયા તમારે એપ્લિકેશન નંબર ટાઈપ કરવાનો રહેશે. પછી અહીંયા તમારી જન્મ તારીખ, પછી સર્ચ કરશો, પછી તમે ડાયરેક્ટ ડાઉનલોડ રિસિપ્ટ પર કરી શકો છો અને તમારી રિસિપ્ટ ડાઉનલોડ થઈ જશે, બરાબર. તો આ રીતે ભરવાનું હતું કંઈક ફોર્મ, જે તમને જો સરળ ભાષામાં સમજાવ્યું છે, બરાબર છે. આ રીતે ફોર્મ ભરવાનું તો આમાં કંઈ અઘરું નથી. આ તમને લાગે છે આવી રીતે અઘરું, પણ એકદમ નોર્મલ સ્ટેપ છે. તમને 20 મિનિટની અંદર આ ફોર્મ આરામથી ઘરે બેઠા તમે ભરી શકો છો, બરાબર છે. આ કંઈ એટલું અઘરું નથી, એકદમ સિમ્પલ છે. અને ફી કઈ રીતે ભરવું એ પણ તમને સમજાવી દીધું. તો thank you for watching video. આ વિડીયો તમને માહિતી ગમી હોય તો શેર કરજો, જરૂરથી કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching video.